1. નીચેમાંથી કઈ પેશગી 20 હપ્તામાં વસૂલ કરવાની હોય છે? ડી. પંખા પેશગી. 2. મકાન પેશગી વધુમાં વધુ કેટલા પગારની મર્યાદામાં મળવાપાત્ર છે? બી. 50 પગાર. 3. નિયામક પેન્શન અને પ્રોવિડન્ટ ફંડ નીચેમાંથી કયા હિસાબો રાખે છે? સી. મકાન પેશગીના. 4. મોટરકાર પેશગીના નાણાં ચૂકવાયા પછી કેટલા સમયમાં વાહન ખરીદવું જરૂરી છે? એ. એક માસમાં. 5. મોટરકાર પેશગી કેટલા સમય પછી બીજીવાર મળવાપાત્ર છે? સી. 3 વર્ષ. 6. ખાતાના વડા માટે મકાન પેશગી કોણ મંજૂર કરે? સી. સામાન્ય વહીવટ વિભાગ. 7. મકાન પેશગી માટે વ્યાજના મહત્તમ કેટલા હપ્તા નક્કી કરી શકાય? બી. 60 હપ્તા. 8. રજા પ્રવાસ રાહત પેશગી કેટલી મળવાપાત્ર છે? બી. સંભવિત ખર્ચના 80%. 9. નીચેમાંથી કયા તહેવાર માટે તહેવાર પેશગી મળવાપાત્ર નથી? સી. વસંત પંચમી. 10. મોટર કાર પેશગી કેટલી મળવાપાત્ર છે? ડી. રૂપિયા 5 લાખ. 11. હવાલાની ફેરબદલી માટે કયા ફોર્મનો ઉપયોગ કરવામાં આવે છે? ડી. ગુ. ના. ની. ફોર્મ નંબર 6. 12. સામાન્ય ભવિષ્ય નિધિમાંથી ઉપાડ માટે આપેલી મંજૂરી કેટલા સમય પછી રદ થશે? એ. 3 માસ. 13. પંખા પેશગી બીજીવાર કેટલા વર્ષ સુધી મળવા પાત્ર નથી? સી. 10 વર્ષ. 14. તહેવાર પેશગી તહેવારના કેટલા સમય અગાઉ ચૂકવી શકાય? સી. 14 દિવસ. 15. અંધ હંગામી કર્મચારી માટે મકાન પેશગી મેળવવા કેટલા વર્ષની નોકરી જરૂરી છે? 2 વર્ષ. 16. કોઈપણ સંસ્થાની લોન વધુમાં વધુ કેટલા સમય માટે મંજૂર કરી શકાય? ડી. 30 વર્ષ. 17. જામીનગીરી આપવાની થતી હોય તેવા કર્મચારીએ હવાલો સંભાળી લીધા પછી કેટલા સમયમાં જામીનખત રજૂ કરવું જોઈએ? સી. 30 દિવસમાં. 18. સાયકલ પેશગીની મુદલ રકમ કેટલા હપ્તામાં વસૂલ કરવાની હોય છે? 12 હપ્તામાં. 19. બદલી પગાર પેશગી કેટલા હપ્તામાં વસૂલ કરવાની હોય છે? 3 હપ્તામાં. 20. જામીનગીરીમાંથી મુક્તિ આપવાની સત્તા કોને છે? સી. ખાતાના વડાને. 21. સરકારી આવક મળ્યા પછી 2 દિવસમાં બેંકમાં નાણાં ભરવાનું શક્ય ન બને તો ખાતાના વડા કેટલા દિવસમાં ભરવા આદેશ આપી શકે?
સી. 7 દિવસ. 22. ગુજરાત તિજોરી નિયમોના ફોર્મ 30મી શાનો નમૂનો નક્કી થયેલ છે? સી. પગાર બિલનો. 23. સરકારી નાણાં સ્વીકારવા કયા ફોર્મનો ઉપયોગ કરવામાં આવે છે? બી. પહોંચ. 24. રોકડમેળના સરવાળાની ખરાઈ કરવાની જવાબદારી કોની છે? સી. મુખ્ય કારકુનની. 25. પહોંચ બુક કોના કબજામાં રાખવી જોઈએ? સી. પહોંચ પર સહી કરવાની સત્તા ધરાવતા અધિકારીના. 26. નીચેમાંથી કયું વિધાન ખોટું છે? ડી. કચેરીના વડા સરકારી આવક 5 દિવસમાં ભરવા મંજૂરી આપી શકે નહીં. 27. નીચેમાંથી કયું વિધાન સાચું છે? સરકારી કર્મચારીનું નામ મહેકમ બિલમાં પહેલીવાર દાખલ થયું હોય તો પગાર બિલ સાથે છેલ્લા પગારનો દાખલો સામેલ રાખવો જોઈએ. 28. સરકારી હિસાબમાં નાણાં જમા કરાવવા સામાન્ય રીતે ખાતાકીય અધિકારીએ ચલણ કેટલી નકલમાં રજૂ કરવાનું રહેશે? એ. બે નકલમાં. 29. ગુજરાત તિજોરી નિયમોનું ફોર્મ નંબર 6 શાના માટે છે? પહોંચ. 30. તિજોરી તરફથી તારીખ 1 જાન્યુઆરી 2017 ના રોજ મળેલ ચેકની વેલિડિટી ક્યારે પૂરી થશે? બી. 1 એપ્રિલ 2017. 31. મુસાફરી ભથ્થા બિલ કયા ફોર્મમાં બનાવવું જોઈએ? ગુ. તી. ની. ફોર્મ 35. 32. ઉચ્ચક બિલનું વિગતવાર બિલ કેટલા સમયમાં રજૂ કરવાનું છે? 3 માસમાં. 33. નીચેમાંથી કયા કિસ્સામાં સરકારી આવકનો સરકારી ખર્ચ માટે સીધે સીધો વિનિયોગ થઈ શકે? 1. આકસ્મિક ખર્ચ ચૂકવા. 2. નોટરી અંગે મળેલ ફી નોટરી અંગેના કાનૂની ખર્ચ માટે. જવાબ ઉપરના બધા માટે. 34. નીચેમાંથી કયું વિધાન ખોટું છે? એ. હિસાબ અને તિજોરી નિયામક હસ્તક વિવેકાધીન ગ્રાન્ટ મૂકવામાં આવે છે. 35. સામાન્ય પુસ્તકો અને સામાયિકોની ખરીદીનો ખર્ચ કયા પ્રકારનો ખર્ચ ગણાય? આનુષંગિક આકસ્મિક ખર્ચ. 36. આકસ્મિક ખર્ચના બિલમાં જણાવેલ ખર્ચ જરૂરી અને વાજબી છે તે જોવાની ફરજ કોની છે? નિયંત્રણ અધિકારી. 37. પેટા વાઉચર કેટલા સમય સુધી સાચવી રાખવા જરૂરી છે? બી. 3 વર્ષ. 38. બાતમીદારોને પુરસ્કાર આપવાના ખર્ચનો સમાવેશ શામાં થાય છે?
સી. ખાસ આકસ્મિક ખર્ચ. 39. જિલ્લા તિજોરી કચેરી માટે કાયમી પેશગી કોણ મંજૂર કરે? સામાન્ય વહીવટ વિભાગ. 40. નીચેમાંથી કયા બિલના સમર્થનમાં વાઉચર જરૂરી નથી? એ. સર્વિસ પોસ્ટેજ સ્ટેમ્પના બિલમાં. 41. પેટા વાઉચર ક્યારે રદ કરવા જોઈએ? 3 વર્ષ પછી. 43. નીચેમાંથી કયો ખર્ચ પુરવઠો અને સેવાઓને લગતો છે? સી. વીજળી બિલ. 44. ગુપ્ત સેવા પાછળ થયેલ ખર્ચનું પ્રમાણપત્ર કયા અધિકારીને મોકલવાનું છે? બી. હિસાબ તપાસણી અધિકારીને. 45. નીચેમાંથી કયા ખર્ચનો સમાવેશ આનુષંગિક આકસ્મિક ખર્ચમાં થાય છે? એ. પુસ્તકાલય માટે પુસ્તકો ખરીદવા. સી. હોસ્પિટલો માટે સાધનો ખરીદવા. બી. સ્ટેશનરી ખરીદવી. ડી. ઉપરના બધા જવાબ. 46. ડેડ સ્ટોકની ભૌતિક ચકાસણી કેટલા સમયે કરવી જોઈએ? દર વર્ષે. 47. નીચેમાંથી કયું વિધાન સાચું છે? એ. આકસ્મિક બિલનો ઉપયોગ ત્રીજા પક્ષકારને ચૂકવણી માટે કરી શકાય. 48. નીચેમાંથી કયું વિધાન ખોટું છે? ડી. ગરમીની મોસમ અંગેના કર્મચારી વર્ગનો પગાર આકસ્મિક નહીં પણ પગાર ભથ્થાનો ખર્ચ છે. 49. નીચેમાંથી કયો ખર્ચ ઓડિટને આધીન નથી? એ. વિવેકાધીન ગ્રાન્ટમાંથી કરાતો ખર્ચ. 50. મુંબઈ આકસ્મિક ખર્ચના નિયમો ક્યારથી અમલમાં છે? બી. 1959. Please like, share and subscribe.